નગરપાલિકાને દરજ્જો ધરાવતું અમરેલી જિલ્લાના ચલાલા શહેરની મધ્યમાં આવેલ RKMM બોયઝ હાઈસ્કૂલ એક સમયે આ શહેરની શાન હતી. 500થી વધુ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજતી આ બોયઝ હાઈસ્કૂલ છેલ્લા પાંચેક વર્ષથી ભૂતબંગલા જેવી ભેકાર ભાસી રહી છે. વર્ષ 1942માં એ સમયના દાતાઓના અનુદાનથી બનેલી આ બોયઝ હાઈસ્કૂલમાં ચલાલા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવતા હતા, પરંતુ યોગ્ય જાળવણી અને ચલાલાના કમનસીબે આ બોયઝ હાઈસ્કૂલ આજે ખંડેર બની ચૂકી છે. ચલાલા શહેરની RKMM બોયઝ હાઈસ્કૂલ એટલે કે રતિલાલ કેશવલાલ માવજી મહેતા હાઈસ્કૂલમાં એક સમયે ધોરણ 8થી 12ના 500થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. અહીં 35થી વધુ હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ હતો, પરંતુ છેલ્લા પાંચેક વર્ષથી આ હાઈસ્કૂલનું સંપૂર્ણપણે બંધ હાલતમાં છે. હાઈસ્કૂલનું મુખ્ય બિલ્ડિંગ જર્જરિત અને જોખમી બની જતા વિદ્યાર્થીઓ અન્યત્ર અભ્યાસ માટે જવા મજબૂર બન્યા. હવે પરિસ્થિતિ એવી છે કે આજે માત્ર ધોરણ 9 અને 10ના 50એક વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓને પણ હાઈસ્કૂલની બાજુમાં બનાવવામાં આવેલા કમ્પ્યુટર ક્લાસના ઓરડામાં બેસાડવામાં આવે છે અને કમનસીબી જુઓ, 50એક વિદ્યાર્થીઓ માટે માત્ર બે જ શિક્ષકો છે. સ્થાનિક લોકો પણ ચલાલાની હાઈસ્કૂલની આ દયનીય સ્થિતિ જોઈ વ્યથિત છે. અમરેલી જિલ્લાનું ચલાલા શહેર ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાનું હોમટાઉન છે. નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને આ શહેરના વિદ્યાર્થીઓ ગોપાલગ્રામ જેવા ગામડે તેમજ ધારી અને અમરેલી અભ્યાસ માટે જવા મજબૂર છે. સ્થાનિક લોકોની માંગ છે કે આ બોયઝ હાઈસ્કૂલ ફરી ધમધમતી થાય. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણિયા.
કનુભાઈ મોહનભાઈ મારું, ચલાલા. હું અહીંનો રહેવાસી છું. ચલાલાની વસ્તી 35થી 40 હજાર છે, પણ અહીંયા હાઈસ્કૂલ છે જ નહીં. પહેલાં હતી, એ અત્યારે પડી ગઈ છે. આમ તમે જોઈ શકો છો કઈ રીતે પોઝિશન એની છે, બરાબર. અને અત્યારે અમારા ચલાલાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે. એક વખત 20 વર્ષ પહેલાં ચલાલામાં 25 ગામના લોકો અહીં ભણવા આવતા, છોકરાઓ, બરાબર. અત્યારે અમુકના અહીંના છોકરા બહાર જાય છે. અમુકનું સિટી મોટું થવું જોઈએ એના બદલે નાનું થતું જાય છે. હવે આ
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય એની ગ્રાન્ટમાંથી નવી હાઈસ્કૂલ ચલાલાને આપે એવી અમારી માંગ છે.
ચલાલા RKMM હાઈસ્કૂલ એટલે કે રતિલાલ કેશવજી માવજી મહેતા વિદ્યાલય, એની સ્થાપના 1942માં કરવામાં આવી હતી. જે તે સમયે the English school નામની આ શાળા હતી, જે ગામની અંદર ચલાવવામાં આવતી હતી. આ RKMM high school નીચે અને ઇંગ્લિશ સ્કૂલની નીચે ગોપાલગ્રામ પણ શાળા ચાલતી હતી. જે તે સમયે ફૂલ ટોટલ 32નો સ્ટાફ હતો અને 500ની આજુબાજુમાં વિદ્યાર્થીઓની સંખ્યા હતી.
અત્યારે કેમ સાહેબ સ્કૂલ બંધ થઈ ગઈ છે? કેટલા સમયથી બંધ છે?
ઘણા સમય એટલે 5-6 વર્ષથી ટોટલ બંધ નથી થઈ, પરંતુ 9 અને 10ના વર્ગો ચાલુ છે.
તો બીજા જે વિદ્યાર્થીઓ છે 11-12ના છે એ ક્યાં જાય?
એ આજુબાજુની જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે એની અંદર ભણવા જાય છે. સમાજની અંદર એક એવો પ્રશ્ન માન્યતા છે કે સેલ્ફ ફાઇનાન્સમાં સારું ભણાવે છે, પરંતુ ગવર્મેન્ટમાં સ્કૂલની અંદર શિક્ષકો સારા હોય છે, પરંતુ આ સેલ્ફ ફાઇનાન્સની સ્કૂલની બિલ્ડિંગ અને જોઈ અને ત્યાં તેઓ પ્રેરાય છે ભણવા માટે.
આપણા જે હોમટાઉન છે, આપણા ધારાસભ્ય અહીં એનું હોમટાઉન ગણાય છે ચલાલા, અને સ્થાનિક જે વિદ્યાર્થીઓ છે 11-12 એને સ્થાનિક જગ્યાએ ખરેખર ભણવાનું મળે તો યોગ્ય ગણાય કે શું કહેશો?
હા, તો ઘરે ઘીમાં હાથમાં લાડવા જેવું કહેવાય એમ તો. શું છે કે બહાર વિદ્યાર્થીઓને સમયનો બચાવ થાય અને ફી ભરવી ન પડે અને ગરીબ માણસોના છોકરાઓ અહીંયા વિદ્યાર્થીઓ ભણી શકે.
અત્યારે આ સ્કૂલ બંધ થવાના હિસાબે એવું લાગે છે કે 50% તો વિદ્યાર્થીઓ ભણવા પણ નહીં જતા હોય.
હા, બરાબર છે.
શું કહેશો એ બાબતમાં?
એમાં અત્યારે એવું છે કે 9 ને 10ના વર્ગો હોવાને કારણે, ચાલુ હોવાને કારણે એમાં ગરીબ લોકોના છોકરાઓ છે એ અહીંયા ભણવા આવે છે અને બાકીના તો બહાર વીએ જાય છે.
પ્રકાશ ખારિયા, ચલાલા. અમારા ચલાલા શહેર અને ચલાલા પંથકની માતૃ સંસ્થા કહીએ કે RKMM high school, જે રતિલાલ કેશવલાલ માવજી મહેતા જે દાતા હતા અને દાતાના સહયોગથી 1942માં જે આ સ્કૂલની સ્થાપના કરવામાં આવી, એ RKMM હાઈસ્કૂલની અત્યારે પોઝિશન અને પરિસ્થિતિ એવી છે કે અત્યારે RKMM high school maintenance ન થવાના કારણે ભંગાર હાલતમાં ઊભી છે, જર્જરિત બની ગઈ છે. કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં ઓરડામાં બેસી અને અભ્યાસ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. તેના કારણે વખતો વખત મેન્ટેનન્સ નહીં થવાના કારણે, બિલ્ડિંગ જર્જરિત થવાના કારણે સંખ્યા પણ ઘટી ગઈ છે. ધોરણ 9 અને ધોરણ 10 બે જ ક્લાસ ચાલુ છે. એક ટાઈમ એવો હતો કે ચલાલા અને ચલાલા પંથકના વિસ્તારના તમામ પરિવારના લોકોના વિદ્યાર્થીઓ એ અભ્યાસ કરતા હતા અને એક ધોરણ 8થી 12 સુધીના ક્લાસો ચાલુ હતા. એક એક ધોરણના ચાર ચાર ક્લાસ ચાલુ હતા અને 32 ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ પણ કાર્યરત હતો. એ પરિસ્થિતિમાંથી આજે માત્ર બે જ શિક્ષકોનો સ્ટાફ અત્યારે કાર્યરત છે જાણવા મુજબ, તેમજ અત્યારે બે જ ક્લાસ ચાલુ છે. અમારો વિસ્તાર ચલાલા અને ચલાલા પંથકના 25થી 30 ગામડા ખેતી ઉપર આધારિત નિર્ભર છે. ખેતી સિવાય બીજો કોઈ ઉદ્યોગ નથી, જેથી કરીને અમારા પરિવારના બાળકોને શિક્ષણ લેવામાં અત્યારે ખૂબ જ મુશ્કેલી થાય છે. શિક્ષણ લેવા માટે, સારું શિક્ષણ મેળવવા માટે ગોપાલગ્રામ, ધારી, અમરેલી જવું પડશે, જેથી વિદ્યાર્થીનો સમયનો દૂર દુરુપયોગ થાય છે, એટલે એનો સમય બગડે છે, પૈસાનો પણ વ્યય થાય છે. આવી પરિસ્થિતિ છે ત્યારે અમારી લોકોની, ચલાલાના સમસ્ત લોકોની એવી માગણી છે કે જે RKM high school જે એક વખત અમારા વિસ્તારના આશીર્વાદરૂપ સંસ્થા હતી શિક્ષણ માટેની, આ સંસ્થા ફરી એનું બિલ્ડિંગ સારું બને અને બિલ્ડિંગની મરામત થાય, ફરી એમાં ક્લાસો ચાલુ થાય અને જે ક્વોલિફાઈડ શિક્ષણ મળવું જોઈએ લોકોને અને પરિવારના છોકરાઓને, વિદ્યાર્થીઓને એ મળતું ચાલુ થાય એ અમારી માગણી છે. આના માટે અમારા આ શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઘણા ભણી અને અત્યારે મોટા શહેરોમાં વસવાટ કરે છે. એ પણ લોકોની લાગણી છે કે વતન પ્રત્યેનો એમનો જે પ્રેમ છે, જો અહીંનું મેનેજમેન્ટ અને ચલાલા શહેરના સામાજિક આગેવાનોનું સંકલન કરી અને જો દાતાને મળે તો દાતાશ્રીઓ પણ આમાં પોતાનું અનુદાન આપી અને આ સંસ્થાને ફરી ચાલુ થાય એવા એમની પણ પોતાની લાગણી છે. એ સિવાય અમારા ધારાસભ્ય, આદરણીય ધારાસભ્યશ્રી અને આદરણીય સાંસદ સભ્યશ્રી પણ પોતાની ગ્રાન્ટમાંથી અથવા સરકારમાં રજૂઆત કરી, કારણ કે આ જે શાળા હતી ગ્રાન્ટેડ શાળા હતી, સરકારનો પણ એમાં ગ્રાન્ટેડ આવતી હતી અને હજી પણ ગ્રાન્ટ અમુક આવે છે, તો સરકારમાં રજૂઆત કરી અને આ શાળાને એક ફરી એક નવી બિલ્ડિંગ મળે, ફરી શિક્ષકો મળે અને ફરી ક્લાસ ચાલુ થાય તો અમારા ચલાલા પંથક અને ચલાલા શહેર, ચલાલા શહેર એટલે તમને વાત કરું કે નગરપાલિકા વિસ્તાર હોય, આજુબાજુના સેન્ટરોમાં વચ્ચેનું માધ્યમ હોય, અમારું ચલાલા એટલે હંસાવતા દાન મહારાજની પવિત્ર ભૂમિનું આ ચલાલા ગામ છે, આ યાત્રાધામ છે, બહારથી ઘણા યાત્રાળુઓ પણ આવે છે. ત્યારે અમારી એક આ શિક્ષણ જે અત્યારે આ યુગમાં સરકાર પણ શિક્ષણ માટે ખૂબ જ કામગીરી કરી રહી છે. શિક્ષણનો વ્યાપ કેમ વધે, શિક્ષણ કેમ સારું ગુણવત્તાયુક્ત મળે એમાં સરકાર પણ જ્યારે કટિબદ્ધ છે ત્યારે હું ફરી વખત દોહરાવું છું મારી વાતને કે ધારાસભ્યશ્રી અને આદરણીય સાંસદશ્રી સરકારમાં રજૂઆત કરી અને આ એક નવી બિલ્ડિંગ મળે, આ બિલ્ડિંગ સારી બને અને ક્વોલિફાઈડ શિક્ષણ મળે તો અમારા વિસ્તારના લોકોને ખૂબ સારી એક સેવા મળશે. એટલે વધુ નહીં કહેતા, પણ અત્યારના સમય પ્રમાણે, કારણ કે ખેતીલાયક અમારો વિસ્તાર હોય, બીજી આવકનો હોય, ત્યારે જે મધ્યમવર્ગીય લોકો છે એના જે પરિવારના બાળકોને શિક્ષણ મેળવવા માટે જ્યારે બહાર જવું પડે છે તો શિક્ષણ ચલાલામાં મળી રહે એવી જ અમારી લાગણી અને માગણી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.